આ વાર્તા છે છોડ અને જંતુઓ વચ્ચેના સંઘર્ષની, જ્યાં દરેક ખેડૂત એક નવા દિવસની રાહ જોતો હતો. એક સમય હતો જ્યારે આ ખેતરમાં હરિયાળી હતી. ત્યારે દુશ્મન શાંતિથી આવ્યો. નાના હતો, પણ વિનાશકારી. ખેતરો એ જ હતા, પણ પવન બદલાઈ ગયો હતો. હવે દરેક છોડ સાથે ભય વધવા લાગ્યો. તે નાનું માખીથી શરૂ થયું. એક વળેલું પાન, એક પીળો ડાઘ, પછી માખી અને સફેદ માખીઓ દેખાવા લાગ્યા. શાંત, પણ ખતરનાક. એક પછી એક ખેતરો નાશ પામવા લાગ્યા. સ્પ્રે નિષ્ફળ ગયા. જૂના ઉપાયો પણ કામ કરી રહ્યા ન હતા. ડરેલું ખેડૂત નબળા પાક તરફ જોતો રહ્યો. થાકેલી જમીનને હવે આશાની જરૂર હતી. અને પછી ઘોડાની ગતિએ, અગ્નિ જેમ ઝડપી, નિર્ભય અણનમ ઇન્વિક્ટો આવ્યો. ભારતમાં પહેલીવાર જંતુઓ સામે લડવા માટે બનાવેલ એક નવો ઉપાય. નિતેન પાયરમ 25% એસપી સાથે રચાયેલ એક નવું સિસ્ટમેટિક એક્ટિવ. તે છોડમાં ઊંડે સુધી પ્રવેશ કરે છે અને સીધા જંતુઓ પર હુમલો કરે છે. જલ્દી નોકડાઉન એક્શન. જીવતો તેમની લડવાની ક્ષમતા ગુમાવે છે અને મૃત્યુ પામે છે. ટ્રાન્સલેમિનર એક્શન અને ફાઇટોટોનિક ઇન્વિક્ટો માત્ર રક્ષણ જ નથી આપતું, પણ પાકને મજબૂત પણ બનાવે છે. સ્વસ્થ છોડ, સારી ઉપજ અને લાંબા ગાળાનું રક્ષણ. આ માત્ર બીજી જંતુનાશક દવા નથી, તે એક ક્રાંતિ છે, એક ગેમ ચેન્જર, એક એવો ફેરફાર જેને કોઈ રોકી શકતું નથી. ઇન્વિક્ટોને ખેતરમાં લાવો, જંતુઓ ઝડપથી ભગાડો. ઇન્વિક્ટો.